નમસ્કાર, જય માતાજી ખેડૂત મિત્રો, હું છું રાજપરા સંજય. અને મિત્રો જે ખેડૂતો ઉનાળા માટે મિત્રો ટામેટીનું વાવેતર કરવા માગી રહ્યા છે અને તે મિત્રો ઉનાળા માટે મિત્રો ટામેટીની ખેતી કરવા માગતા હોય તે મિત્રો વિડીયોને જોઈ લેજો એન્ડ સુધી, કારણ કે આ વિડીયોમાં હું તમને બધી જ માહિતી દઈ દેવાનો છું કે તમારે ઉનાળામાં મિત્રો કઈ વેરાયટીનું વાવેતર કરવું જોઈએ, ક્યારે કરવું જોઈએ અને મિત્રો શું અંતરે કરવું જોઈએ. તો મિત્રો વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો. તો હું છું રાજપરા સંજય મિત્રો, બજરંગ નર્સરી ચોટીલા. અને મિત્રો ઘણા ખેડૂતો કહેતા હોય છે કે તમારી નર્સરી કઈ જગ્યાએ છે? તો મિત્રો સુરેન્દ્રનગર જિલ્લાનો ચોટીલા તાલુકાનું મોકાસર ગામ ને મિત્રો મોકાસર ગામની અંદર માત્ર આપણી એક જ સંસ્થા, ટૂંકમાં કહીએ તો બ્રાન્ચ, અને મિત્રો વાત કરીએ તો જગ્યા એક જ છે. અને મિત્રો એ બજરંગ નર્સરી આપણી એકય બીજા આપણા નામ ઉપર બીજી જગ્યાએ ચાલુ નથી. તો મિત્રો આપણી નર્સરી બજરંગ નર્સરી એક જ છે, એકય નર્સરી બીજી જગ્યાએ આપણું કોઈ કામકાજ ચાલુ નથી અથવા કોઈ જગ્યાએ આપણી વેરાયટી ટૂંકમાં વાત કરીએ તો આપણા રોપા નથી. તો મિત્રો બજરંગ નર્સરી અને જે મિત્રો તમે અત્યારે ઉનાળુ ટામેટીની ખેતી કરવા માગતા હોય તો મિત્રો અત્યારે સમયની વાત કરીએ તો અત્યારે વાવેતર ચાલુ થઈ ગયેલું છે. અને મિત્રો વાત કરીએ તો અંતરની વાત કરીએ તો ટામેટા માટે શું અંતર રાખવું જોઈએ? તો મિત્રો સાડા ચાર ફૂટનું પાટલું રાખવાનું છે અને એક છોડથી બીજા છોડનું અંતર દોઢ ફૂટ રાખવાનું છે. અને મિત્રો વેરાયટીની વાત કરીએ તો કઈ વેરાયટીનું વાવેતર કરવું જોઈએ? તો મિત્રો અત્યારે આપણી પાસે મિત્રો લંબગોળની અંદર વેરાયટીની વાત કરીએ તો મિત્રો બાસઠ બેતાલીસ અને પ્લસમાં મિત્રો વાત કરીએ તો કિંગ અને વિરાંગ, મિત્રો આ ત્રણ વેરાયટી હાજરમાં છે. તો જે ખેડૂતો લેવા માગતા હોય તે જલ્દીથી મિત્રો તમને જે સ્ક્રીન ઉપર નંબર બતાવેલો છે એ નંબર ઉપર કોલ કરીને તમે રોપા અથવા રોપ લઈ શકો છો, અથવા તો જો મિત્રો ટ્રાન્સપોર્ટની સગવડ છે તો મિત્રો અમે તમને ત્યાં પહોંચાડી પણ દઈશું. હવે હું તમને એક મિત્રો રોપાની ક્વોલિટી બતાવી દઉં. તો મિત્રો આ સાઈડનો કાંઈક રોપો થયો છે અને મિત્રો જોઈ રહ્યા છો મિત્રો રોપો પણ એકદમ પકાવ જ છે, એટલે કોઈ જાતને તમારે ખાલા પડવાની શક્યતા પણ નથી. મૂળનો વિકાસ પણ ખૂબ સારો છે. તો જે ખેડૂતો મિત્રો આ ટામેટીના રોપા લેવા માગતા હોય તો જલ્દીથી તમને સ્ક્રીન ઉપર નંબર બતાવેલો છે એ નંબર ઉપર કોલ કરી તમે રોપા લઈ શકો છો. સાથે સાથે મરચી, ટમેટી, કોબીજ, ફુલાવર ને રીંગણી, મિત્રો આટલી વેરાયટીના આપણી પાસે રોપા અવેલેબલ છે. તો આજના વિડીયોમાં એટલું જ. જય હિન્દ, જય ભારત.